ઉમરાળા તેમજ આજુબાજુના વિસ્તારમાંથી બાઇક ચોરી કરતી ગેંગ ઝડપાઈ. પોલીસે ચાર ઇસમોની બાઇક સાથે અટકાયત કરી. પોલીસે અંદાજે પાંચ પોઈન્ટ પંચાવન લાખનો મુદ્દામાલ કબજે કર્યો. પોલીસે આરોપીઓ પાસેથી કુલ એકત્રીસ બાઇક કબજે કરી. અલગ અલગ ગુન્હામાં પકડાયેલા આરોપીઓએ જેલમાં ભેગા થઈ બાઇક ચોરી કરવાનું કાવતરું ઘડ્યું હતું. એસપી ડોક્ટર હર્ષદ પટેલ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપવામાં આવી. Reporter Hemant Dabhi, V nine Gujarati News, Vallabhipur.
ગઈકાલની રાત્રે ઉમરાળા પોલીસ પીએસઆઈ તથા સ્ટાફ રંગોળા ચાર રસ્તા પાસે વાહન ચેકિંગમાં હતા. આ દરમિયાન ઉમરાળા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ ભારતસિંહને એક ચોક્કસ બાતમી મળેલ કે સંજય નામનો એક ઈસમ એક બાઇક લઈ અહીંયાથી પસાર થનાર છે અને એ બાઇક એનું પોતાનું હોવાની શક્યતાઓ નહિવત છે. આ માહિતીના આધારે વાહન ચેકિંગમાં રહેલા પીએસઆઈ ભલગરિયા અને એમની ટીમ એલર્ટ થઈ જતા આ વર્ણનવાળો આરોપી ત્યાંથી પસાર થતાં એને રોકવામાં આવેલો. સંજયની પૂછપરછ કરતાં આ બાઇક એનું પોતાના હોવાના કોઈ આધાર પુરાવા રજૂ કરી શકેલ નહીં. એની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતાં આ બાઇક એને ચોરી કરેલું હોવાનું એને શરૂઆતના તબક્કે કબૂલ કરેલું. આની સિવાયના અન્ય નવ બાઇક પણ એને ચોરી કરી અને નજીકના ગામના એક બાવળની જાડીમાં સંતાડી રાખેલું હોવાનું એને કબૂલાત આપેલી. વાતની ગંભીરતા લઈ ઉમરાળા પીએસઆઈ ભલગરિયાએ પાલીતાણા ડિવિઝનના ડીવાયએસપી મિહિર બારૈયા, સર્કલ ઇન્સ્પેક્ટર ભાજકરને વાત કરતા તેઓના માર્ગદર્શન અને મદદ માટે પ્રોબેશનર ડીવાયએસપી વિરલ ચંદનને સાથે રાખી અલગ અલગ ત્રણ ટીમ બનાવવામાં આવેલી હતી. આ અલગ અલગ ટીમ દરમિયાન કુલ એકત્રીસ જેટલા ટુ વ્હીલર મોટરસાયકલ અલગ અલગ જગ્યાએથી મળી આવેલા છે. આ ટીમ દરમિયાન પૂછપરછમાં સંજયની સાથે અન્ય ત્રણ આરોપી પણ સંડોવાયેલા હોવાની વાત બહાર આવેલી હતી, જેઓના નામ કુલદીપ, વિનુભાઈ અને સુભાષ છે. આ ચારની જે ગેંગ છે એની મોડસ ઓપરેન્ડી એ પ્રકારની છે કે ગ્રામ્ય વિસ્તાર, તાલુકા વિસ્તાર કે શહેરી વિસ્તારમાં ખુલ્લા પાર્કિંગમાં, શેરીમાં કે કોઈ જગ્યાએ પાર્ક કરેલા વાહનો એ લોકો લોક તોડી કે અન્ય રીતે લઈ જઈ અને બાઇક ચોરી જતા અનુકૂળતા મુજબ જ્યારે પણ કોઈ ગ્રાહક મળે ત્યારે ઓછા ભાવે એમને વેચી દેવામાં આવતા હતા. આ લોકોનો પૂર્વ ઇતિહાસ જાણીએ તો સંજય અગાઉ પાંચ વાર ચોરીના ગુનાઓમાં પકડાઈ ગયેલ છે.
એની મુલાકાત ભાવનગર જેલમાં જે સુભાષ નામનો આરોપી છે એની સાથે થયેલી. જેલની અંદર સંજય અને સુભાષ બંને જ્યારે પણ જેલની બહાર નીકળે ત્યારે આ રીતે બાઇક ચોરી અને સસ્તા ભાવે વેચી દેવાનો પ્લાન કરેલ હતો. એના અનુસંધાનમાં છેલ્લા ઘણા સમયથી અલગ અલગ જગ્યાએથી બાઇક ચોરી કરી અને આ સમસ સમગ્ર કારસ્તાન એમને આચરેલું છે. ખાસ કરી ટોટલ અઢાર ગુનાઓ દાખલ થયેલા છે. અઢાર ગુનામાં નવ ગુના ભાવનગર જિલ્લાના, નવ ગુના અન્ય જિલ્લા અને શહેરના છે, જેને ભાવનગરની ઉમરાળા પોલીસે ડિટેક્ટ કરી વર્ષની શરૂઆતમાં જ એક ખૂબ મોટું ડિટેક્શન હાથ ધરેલ છે.